જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજથી પ્રારંભ થતી પવિત્ર આસો મહિનાની નવરાત્રિના આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. તો ચાલો મિત્રો સત્સંગમાં.
સાથીયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી.
સાથીયા પુરાવો
દ્વારે, દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
એ જય અંબે માં જય અંબે જય જય અંબે માં.
વાંજિયાનું મેણું ટાળી રમવા રાજકુમાર દે માં, ખોળાનો ખુંદનાર દે. વાંજિયાનું મેણું ટાળી રમવા રાજકુમાર દે માં, ખોળાનો ખુંદનાર દે. કુંવારી કન્યાને માડી મનગમતો ભરથાર દે માં, પ્રીતમજીનો પ્યાર દે. કુંવારી
કન્યાને માડી
મનગમતો ભરથાર દે માં, પ્રીતમજીનો પ્યાર દે. નિર્ધનને ધન ધાન્ય આપે, રાખે માડી સૌની લાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી.
નિર્ધનને ધન ધાન્ય આપે, રાખે માડી સૌની લાજ, આજ મારે આંગણે પધારશો માં પાવાવાળી.
જય અંબે જય અંબે અંબે જય જય અંબે. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. કુમકુમ પગલા ભરશે માડી સાથે પેઢી તરશે, માડી સાથે પેઢી તરશે.
કુમકુમ પગલા ભરશે માડી
સાથે પેઢી તરશે, માડી સાથે પેઢી તરશે. આજ શક્તિમાં પાવાવાળી જન્મ જન્મની હરશે, પીડા જન્મ જન્મની હરશે. આજ શક્તિમાં પાવાવાળી જન્મ જન્મની હરશે, પીડા જન્મ જન્મની હરશે. દઈ દઈ તાળી ગાવો આજ, વાજિંત્રો વગડાવો રાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. દઈ દઈ તાળી ગાવો આજ, વાજિંત્રો વગડાવો રાજ, આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ. આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ. આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે. જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.